સાબિત થશે પણ તમારો ખર્ચ ખાસો વધી જશે અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવશે શું કરવું એ બાબતે તમે જો સર્મુખ્ય ત્યાર જેવું વર્તન કરશો તો તમારા પ્રેમી પ્રેમિકા સાથે તમને ગંભીર સમસ્યાઓ થશે કાર્યક્ષેત્રમાં કોઈ પ્રતિસ્પર્ધી આજ તમારા વિરૂદ્ધ ષડયંત્ર રચી શકે છે તેથી આજે તમને સાવચેત રહીને કામ કરવાની જરૂર છે તમારો સમય અને શક્તિ અન્યોની મદદ કરવામાં ફાળવો પણ તમારી સાથે સંબંધ ન હોય તેવી બાબતો સાથે સંકળાતા નહીં જીવનસાથીને એચાનક આવી પડેલા કામને કારણે તમારા દિવસની યોજનાઓમાં ખલેલ પહોંચી શકે છે પણ અંતે તમને સમજાશે કે જે કિ પણ થયું છે તે સારા માટે જ થયું છે ઉપાય આય વધારવા માટે પોતાના ઘર માં પૂજા સ્થળ પર ચંદ્ર યંત્ર ની સ્થાપના કરો વૃષભ રાશિ પર તમને પ્રેરણા આપતી લાગણીઓને ઓળખજો ભય શંકા ગુસ્સો લાલચ વગેરે જેવી નકારાત્મક લાગણીઓને તમારે છોડી દેવી જોઈએ કેમ કે આ લાગણીઓ લોચુંબકની જેમ કામ કરે છે તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષે છે તમે જો લાંબા ગાળા માટે રોકાણ કરશો તો તમને નોંધપાત્ર લાભ મળશે સમગ્રતા દિવસ પણ તમે તમે જેના પર વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે આજે તમે પ્રેમની પીડા અનુભવશો લઘુ ઉદ્યોગ કરનારા આ રાશિના જાતકોને આજે ખોટ થઈ શકે છે જો કે તમારે ગભરાવની જરૂર નથી જો તમારી મહેનત સાચી દિશા માંગશે તો તમને સારા ફળ જરૂર મળશે તેથી તમને અમારી સલાહ છે કે લોકોથી દૂર રહેવું અને તમારી સમસ્યા વિશે કોઈ અનુભવી વ્યક્તિ સાથે વાત કરવાનું વધુ સારું છે તમારા જીવનસાથી સાથે તમે આરામદાયક દિવસ વિતાવશો ઉપાય એક સફળ વ્યવસાયિક જીવન માટે પોતાના જીવનની ઘટનાઓને ઈશ્વરની કૃપાના સ્વરૂપમાં સ્વીકાર કરો અને વિનમ્ર થાઓ મિથુન રાશિ પર કાયમી અસર પડી શકે છે મોકળાશ્વર્યું મન અને કોઈના પણ પ્રત્યે પૂર્વગ્રહ ત્યજીને તમે તેમાંથી બહાર આવી શકો છો જે લોકો દુગ્ધ વેપારથી સંકળાયેલા છે તે લોકોને આજે લાભ થવાની પ્રબળ શક્યતા છે જેઓ સંવેદનશીલ પુનરાશ્વાસન શોધી રહ્યા છે તેમની મદદે તેમના વડીલો આવશે ભૌતિક અસ્તિત્વનું હવે કોઈ મહત્વ નથી કેમ કે તમે એકબીજાના અનુભવો છો બોસ નોંધ લે એ પૂર્વે બાકી રહેલા કાર્યો પૂરા કરો સમયનો સારો ઉપયોગ કરવાનું શીખો જો તમારી પાસે મફત સમય છે તો કનિક રચનાત્મક કરવાનો પ્રયાસ કરો સમય બગાડવો એ સારી વસ્તુ નથી લગ્નજીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો ઉપાય સંતોને ભોજન સાથે સન્માનિત કરવું અને ખવડાવવું આરોગ્ય માટે ફાયદેમંદ હોય છે કર્ક રાશિ પર તમારી આશા આજે કોઈ કુક્ષ તથા નાજુક ખુશ્બોની જેમ તથા બપકાદાર ફૂલની જેમ ખીલશે જીવનના ખરાબ બચત કરવાના વિચારો તો તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે તમારા રોમેન્ટિક અભિપ્રાયોને જાહેર ન કરો આજે તમારી કલાત્મક તથા રચનાત્મક આવડત લોકોની સરાહના આકર્ષશે તથા તમને અપેક્ષાથી વધારે વળતર અપાવશે આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો દિવસ દરમિયાન ભારે બોલાચાલી બાદત મારા જીવનસાથી સાથે સુંદર સાંજવાનો ઉપાય ગાયને ચણાની દાળ ખવડાવો અને વીતને સારું કરો સીન રાશિફળ બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો જે લોકો વગર વિચારે પૈસા ખર્ચી રહ્યા છે આજે તેમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે પરંતુ તમારી જોડે પર્યાપ્ત હોય મોટી વ્યક્તિની તબિયત ચિંતાનું કારણ બનશે રોમેન્ટિક યાદો તમારા દિવસ પર કબજો જમાવશે કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે આજે તમે તમારા જીવનસાથી સાથે સમય વિતાવવા અને તેમને ક્યાંક ફરવા લઈ જવા માટે હું વિચારી રહ્યા છો પરંતુ તેમની તબિયત ખરાબ હોવાને કારણે આવું થશે નહીં પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવન રુદ્રાક્ષ ધારણ કરો કન્યા રાશિ પણ પત્ની કદાચ તમારો ઉત્સાહ વધારશે દિવસમાં મોડેથી નાણાકીય સ્થિતિ સુધરશે પારિવારિક વાતાવરણ જાળવવા તથા તેને કલુષિત ન કરવા તમારે તમારા ગુસ્સા પર કાબુ મેળવવાની જરૂર છે તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચશે તમારો દિવસ તમારા પ્રિયપાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનામાં થશે આજે નવી ભાગીદારી આશાસ્પદ થશે દરેક કાર્યને સમય પર પૂર્ણ કરવું ઠીક હોય છે જો તમે આ કરો છો તો તમે તમારા માટે પણ સમય શોધી શકો છો જો તમે આવતીકાલે દરેક કાર્ય મુલતવી રાખશો તો તમે તમારા માટે ક્યારે સમય કાઢવા માટે સમર્થ નહીં હો હાલના જીવન તમારી ખુશી સાચવવા માટે સર્પાકાર ચાંદીની અંગૂઠી ધારણ કરો તુલા રાશિ પણ સામાજિક હળવા મળવાનો ભય તમને હતાશ કરી નાખશે તેને દૂર કરવા તમારા આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કરો તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો બાળકો તમારી માટે દિવસ મુશ્કેલ બનાવી શકે છે તેમનો રસ જળવાઈ રહે તે માટે પ્રેમનો ઉપયોગ શસ્ત્ર તરીકે કરો અને બિનજરૂરી તાંટા યાદ રાખો પ્રેમ જ પ્રેમને ખેંચે છે તેમનું વેવિશાળ થયું છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં મજબૂત ખુશીનું સ્ત્રોત દેખાશે પ્રેમ એ ઇન્દ્રિયોની મર્યાદા બહારની બાબત છે પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અતિ અનુભૂતિ કરશે દિવસ સરસ છે આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે તમારા જીવનસાથી આજે તમારી માટે કશું ખરેખર ખાસ કરશે ઉપાય સારો સ્વાસ્થ્ય લેવા માટે સ્વર્ણ અથવા દોરી ગમે તે ધારણ કરી શકો છો વૃશ્ચિક તમારો હકારાત્મક દ્રષ્ટિકોણ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે દિવસની શરૂઆત માં જ તમને કોઈ આર્થિક હાનિ થઈ શકે છે જેથી આખું દિવસ ખરાબ થઈ શકે છે તમારા સામાજિક જીવનની ઉપેક્ષા કરતા નહીં તમારા વ્યસ્ત સમય પત્રક થોડો સમય કાઢી તમારા પરિવાર સાથે પાર્ટી હાજરી આપજો આનાથી તમે માત્ર મુક્ત થશો બલકે તમારો પણ દૂર થશે કોઈને સફળ થવાની કલ્પના મદદ કરજો તમારા બોસ નોંધ લે પૂર્વે બાકી રહેલા કાર્યો પૂરા કરો તમારા શરીરને સુધારવા માટે તમે આજે પણ ઘણી વાર વિચારશો પરંતુ બાકીના દિવસોની જેમ આ યોજના પણ અટકાયેલી રહેશે આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે ઉપાય કોઈ પણ શુભ કર્યો જેમ કે લગ્નમાં પૂર્ણ ભક્તિભાવ અને સમર્પણથી સેવા અને મદદ આપો આ તમારા ધંધા અને કાર્ય જીવનને વિકસિત થવામાં મદદ કરશે ધન રાશિ પણ તમે પરિસ્થિતિની કમાન સંભાળશો એટલે તમારી બેચેની દૂર થઈ જશે તમને એ સમજાવવાની શક્યતા છે કે બધું સાબુના પરકોટા જેવું ક્ષણભંગુર છે જે હિંમત સાથેના પ્રથમ સંપર્કથી જ ગાયબ થઈ જાય છે એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ઝળકાવશે તમારી માટે પ્રેમ પવનમાં છે તમારે માત્ર તમારી આસપાસ જોવાની જરૂર છે બધું જ ગુલાબી દેખાશે તમારું પ્રેમ જીવન આજે તમને કશું ખરેખર અદ્ભુત આપશે જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે આજે તમારું લગ્ન જીવન સુંદર વળાંક લેશે ઉપાય પીતરની અંગૂઠી ભગવાન વિષ્ણુ અથવા દેવી દુર્ગાના મંદિરમાં દાન કરો અને સ્વસ્થ જીવનનો આનંદ લો મકર રાશિફળ પરિવારના તબીબી ખર્ચ માંગ વધરાની શક્યતા નકારી શકાય નહીં નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા પૂરી છે ઘરના સુશોભિકરણની સાથે બાળકોની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખજો સુવ્યવસ્થિત હોવા છતાં બાળકો વિનાનું ઘર આત્મા વિનાનું લાગે છે બાળકો ઘરની ખુશીમાં ચાર ચાંદ લગાડે છે પ્રેમમાં તમે નિરાશ થયા હશો પણ નાસીપાસ થશે નહીં કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે તમને આજે ઘરની એક જૂની વસ્તુ પડેલી જોવા મળે છે જે તમને તમારા બાળપણના દિવસોની યાદ અપાવે છે અને તમે તમારો દિવસ ઘણી ઉદાસી સાથે એકલા પસાર કરી શકો છો વધારે પડતી અપેક્ષાઓ તમને આજે લગ્ન જીવનમાં દૂર તરફ દોરી જાય એવી શક્યતા છે ઉપાય ઉત્કૃષ્ટ આરોગ્ય પંદરમી વીસ મિનિટ ચાંદની માંગ બેસો સામાજિક જીવન કરતા આપજો જે લોકો કરે છે પૈસા આજે ડૂબી શકે છે સમય રહેતા સાવચેત થઈ જવું તમારા માટે સારું રહે છે સામાજિક કાર્યક્રમો માં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે જે તમને વગદાર લોકો ના નિકટ સંપર્કમાં લાવી શકે છે ધીરજ દ્વારા તમે આજે કેવું અનુભવો છો તે અન્યોને જણાવવા ઉતાવળા ન બનો બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે તમારી સૌથી મોટી મૂડી છે તમારી રમૂજ વૃત્તિ તમારી બીમારીને સાજી કરવા તેનો ઉપયોગ કરો આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે કેટલાક માટે નવો રોમાંસ ચોક્કસ જણાય છે તમારો પ્રેમ તમારા જીવનને ખીલવશે સહકર્મચારીઓ અને તમારા હાથ નીચે કામ કરતા લોકો ચિંતા તથા તાણની ક્ષણો ઉભી કરી શકે છે કોઈ પણ બિનજરૂરી કામ માટે આજે તમારો ફ્રી સમય બગડી શકે છે તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે ઉપાય જરૂરિયાતમંદો ને રક્તદાન કરવાથી વ્યવસાયિક અને કાર્ય જીવનમાં શુભ પરિણામો મળે છે